ફોન આવ્યો કાકા.
હા, લા લા. હેલો હેલો, સાંભળો, તમે જમ્યા?
હલો, સાંભળો, તમે જમ્યા? અરે, હું તમને પૂછું છું.
અરે, હું તમને પૂછું છું.
તમે મારા ચાળા પાડો છો?
તમે મારે ચાડા પાડો છો?
ચલો શોપિંગ માટે.
હા, જમી લીધું, જમી લીધું.
કાકા
હા, તો ઉપાધિ થાય.
કેવા સીધા થઈ ગયા.
હા, બોલ.
બોલ, શું હું કહું કાકી, તમે આવું પૂછો છો, આખું આમ ભ્રમ તોડી નાખ્યો મારા મગજનો.
શું ભઈલું
હા, ઓલવેઝ એવું કહે છે કે તમે અ, કાકાની વેલ્યુ નહીં કરતા એમ.
નહીં એટલા
હોતું હશે? મેં કેટલી બધી વેલ્યુ રાખી છે અમની.
તું જાણે હવે હવે આ જો કે એમાં તારો વાંક જ નહીં.
કેમ એમ?
હવે વાઈફનું હવે શું કહું?
ના ના, બોલો બોલો.
જો તમે લોકોએ ઘર છોડ્યું તો તમને સાસરું મળ્યું, ભાઈ છોડ્યો તો દિયર મળ્યો, બેન છોડી તો નણંદ મળી, માતા પિતા છોડ્યા તો સાસુ સસરા મળ્યા.
હા, બરાબર. હા, બરાબર.
પણ તમે એવું તો શું છોડ્યું કે તમને પતિ મળ્યો? કઈ જ નહીં, મફતમાં મળી ગયો છે, વેલ્યુ નહીં.
શું લોજિક કાઢો
તો પછી
કશું બી બોલો છો. એકચ્યુઅલી એમાં એવું છે કે બહુ ઓવર પ્રેમ નહીં કરવાનો.
ઓવર પ્રેમ એટલે?
મારા મમ્મી એવું કહેતા હતા, વધારે આપો ને તો લોકો વેસ્ટ કરે.
હા,
એ પ્રેમ હોય કે જમવાનું.
બે આ તો કઈ ફિલોસોફી. બે મૂકી દે બે.
શું?
મૂકી દે આટ.
અલા તમે
ના, આવી ફિલોસોફી હોય.
કઈ નહીં કાકા.